જય માતાજી, જય માં મોગલ. રામ રામ ખેડૂત મિત્રો, બધાને રામ રામ. આજ આપણે ફાયદાની જ વાત કરવાની છે, કેમ કે હું એના ફાયદાની જ વાત હોય, મારા ખેડૂત ભાઈઓને કેમ ફાયદા થાય એ મારે મહત્ત્વનું હોય. ખેડૂત મિત્રો, આપણે કપાસમાં વીણવામાં મજૂરી ખર્ચમાં ઘટાડો થાય ને એ મારે ફાયદાની વાત કરવાની છે. એનું કારણ છે કે આપણા કપાસની અંદર જેમ મજૂર ઓછા થવે એ મેન આપણે ફાયદો ઓછો. તો મજૂર ઓછા થવે એની માટે આપણા કપાસની અંદર ગળો, ગુંદરિયું એ જો આપણે ન આવવા દઈએ ને તો આપણે ઘણો ફાયદો થાય. આપણો કપાસ જબરદસ્ત તરડે, આમ પાંદડા કંઈ ચોટે નહીં ને ઉતારવામાં આપણે ઝડપી કપાસ ઉતારી શકીએ. તો ગળો છે ને એ ખેડૂત મિત્ર, ગળો ગુંદરિયું એ આપણા કપાસને બહુ નડે, ઉત્પાદનમાં ઘટાડો થાય ને મજૂરી ખર્ચમાં આપણે મજૂર બહુ જવે છે. તો એનું કારણ છે કે ગળો ગુંદરિયું આપણા કપાસની અંદર આપણે ન આવવા દેવું હોય તો અગાઉ આપણે કપાસની અંદર માવજત કરવી પડે પ્રથમ તો. એનું કારણ છે કે કોઈ પણ પ્રકારની રોગ જીવાત ન હોય, મોલોમસી છે, થ્રીપ છે, કથેરી છે, એનું પૂરું પૂરું આપણે નિરીક્ષણ કરીએ ને વ્યવસ્થિત રીતે ડોઝ મારીએ તો ગળો ન આવે. તમારા ખેતરની અંદર તમે જોઈ શકો છો ક્યાંય ગળો જ છે નહીં, એક ડાઘ ક્યાંય જોવા ન મળતો. ને કપાયા એટલો બધો નરવો તેડ્યો કે આમ બે હાથે આમ વીણા કરવાની એટલો જબરદસ્ત, ને મજૂરી ખર્ચમાં હાવ ઓછો. આ કપા અમારે અમે ઘર મેળે વીણીએ છીએ, એક એક જણો ખાલી પોરા ખાતા ખાતા વીણીએ તો એક એક જણો 3 3.5 મણ કપા વીણી નાખીએ અમે એક એક જણો. એનું કારણ છે કે કપાનો ડબકો મોટો, કપામાં કોઈ રીતનો રોગ નહીં, ગળો નહીં. તો આજ મારે તમને ગળા માટે ખાસ વાત કરવાની છે કે ગળો બહુ અતિ આપણા કપાસને નડે. ગળાની અંદર આપણે ફાલમાં ઘટાડો થાય, ગળો ગુંદરી આવે, મજૂરી ખર્ચમાં બહુ મોટું નુકસાન થાય, કપાસ આપણે વીણે ફાવે નહીં, કપા બગડી જાય, રાતડ થઈ જાય, એમ રોગે ખૂબ ભીડે જાય તો આપણે ઉત્પાદન ધારું ન લઈ શકીએ. તો આની માટે ખેડૂત મિત્રો, મેં અગાઉ ઘણા પ્રકારના વિડીયા મૂક્યા છે રોગ જીવાતના, તો એનાથી તમે કંટ્રોલ કરી શકશો. ને આજે ગળાને એની માટે મારે દવાની વાત કરવી તો ખેડૂત મિત્રો, તમે Solomon tap બાયર કંપનીનું ને સિજન્ટા કંપનીનું Ektara મમરી એ બેયનું યુઝ કરવાનો. સિજન્ટા કંપનીની Ektara મમરી આવે એ એક પપની અંદર 10 ગ્રામ નાખવાની ને Solomon tap છે એ એક પપની અંદર 30થી 35 ml નાખવાની. આ બેયનું તમે એક પંપની અંદર વ્યવસ્થિત નાખી ને છંટકાવ મારે છે ને, એટલે તમારે મોલોમસી, થ્રીપ, કથીરી, સફેદ માખી, લીલી મોસરી એ બધું પ્રકારનો તમારે સફાઈઓ બોલી જશે ને ગળો ને પણ નાશ થઈ જશે. તો આ એટલું તમે કરશો તો તમારે કપાસનો તમારે કદાચ બીજો ફાલ લેવો હોય, મજૂર ખર્ચમાં ઘટાડો કરવો હોય તો આ વ્યવસ્થિત તમે ડોઝ મારશો ને તો ખૂબ તમારે ફાયદો થાય. ને મારે તો ખેડૂત મિત્રો એવી જ ગણતરી છે કે હું જે વીડિયો બનાવું એ મારા ખેડૂત મિત્રોને ઘણા ફાયદા જ થવા જોઈએ. ને મને ફોને ઘણા આવ્યા ખેડૂત ભાઈઓનો કે તમારા વીડિયો બહુ સરસ બને છે ને એમાં અમારા રિઝલ્ટ બહુ સારા આવ્યા છે ને તમે આવા નવા વીડિયો બનાવજો તો અમને બહુ ગમે છે. ને હું ખેડૂત મિત્રો એક ખેડૂત જ છું ને કોઈ દવાવાળાનું કે કોઈનું કોઈ પ્રમોશન નથી લેતો. હું મારી જાતે મારા ખેતરની અંદર અનુભવ કરું ને પૂરેપૂરો દવાનો ઉપયોગ કરું ને એ મને રિઝલ્ટ આવે ને પછી જ તમારી સાથે હું એ શેર કરું છું. તો એનું કારણ છે કે જે મને સફળતા મળી એ તમને સફળતા મળે, એ જ મારી ઈચ્છા છે. તો ખેડૂત મિત્રો, મારી ચેનલનું નામ છે ગુજરાતી ખેડૂત પુત્ર, એને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો ને લાઈક કરજો. તો એટલે તમે ભૂલતા નહીં. એનું કારણ છે કે તમે સબસ્ક્રાઈબ કરશો ને તો મારો વીડિયો તમને પ્રથમ મળશે, પ્રથમ મળશે તો તમને એનું માર્ગદર્શન તમે સારું મળશે ને એને અનુભવ પ્રમાણે તમે યુઝ કરશો તો તમને મને સફળતા મળે એ સફળતા તમને મળશે. તો મારી એ જ આશા છે કે મારા દેશનો ખેડૂત કેમ ને કેમ આગળ આવે, એ જ મારો ભાવ છે. તો ખેડૂત મિત્રો, બસ એટલું જ કરું. મારા વિડીયોને અહીંયા અત્યારે એન્ડ આપું. જય હિન્દ, જય માતાજી.